નમસ્કાર મિત્રો, તારીખ છે આજે પાંચ મે બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નોનસ્ટોપ કિલોએ પચાસ રૂપિયાનો વધારા બાદ ત્રીસ રૂપિયાનો જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. જીરુના ભાવ યાર્ડોમાં જે વધીને ચાર હજાર આઠસો થઈ ગયા હતા. આજે પણ ફરી ગોંડલમાં જે માર્કેટયાર્ડની અંદર જે નિકાબન ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર એકસો પચાસની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું છે કે જીરું બજારમાં ભાવ વધ્યાથી છસો પચાસ રૂપિયા વધ્યા હતા અને અત્યારે જે ડિલિવરી થયાના કારણે પચાસ રૂપિયાના જે વધારો જોવા મળ્યો હતો, તેના કારણે હવે ત્રીસ રૂપિયાનો જોરદાર ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ ખાસ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર છે છતાં પણ ચાઇનાની લેવાલી નથી, જેના કારણે બજારમાં મંદીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો ત્રણસો પચીસ રૂપિયાથી જે ઘટીને એકવીસ હજાર નવસો ને નેવુંની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.